નરસિંહભાઈ ચતુરભાઈ દલવાડી, હળવદ અને રુદ્ર ટાઉન સોસાયટી જે અમારો રસ્તો છે એનો પાણીનો નિકાલ બંધ છે અને રસ્તો બંધ કરીને જે રસ્તામાં પાણી જવા માટે એમને માટી નાખી દીધી છે, તે આવવા જવાનું બધું બંધ થઈ જાય છે. એના વરસાદના હિસાબે અમે મામલતદારશ્રીને, નગરપાલિકાને અને બીજા અધિકારીઓને અમે અરજી લેખિતમાં આપેલી છે. તે છતાં પણ વરસાદ આવે તે પહેલાં અમારો રસ્તો નિકાલ કરે અને પાણીનો નિકાલ થાય. સામેની સોસાયટી આલાપવાળાએ પણ નાલામાં ગનારામાં માટી નાખીને મેં પાણી નિકાલ બંધ કરી દીધું છે.
મારું નામ જયંતિભાઈ કાનજીભાઈ. અમારો આ રસ્તો છે, પાણીનો નિકાલ છે અને રુદ્ર સોસાયટી સામે આલાપ સોસાયટી બધું બુરાણ કામ કરે. અમારે ખેતીવાડીનું પાણી રસ્તામાં ભરાય છે ને અમારું બધું ખેતી પાક પાણી ભરાવાથી નિષ્ફળ જાય છે. બધું આ રસ્તામાં અંદર દબાણ કરેલું છે અને વરસાદ પહેલાં વહેલી તકે અમને આનો મામલતદાર સાહેબને અમે અરજી આપેલી છે અને અમને વરસાદ પહેલાં અમને આ નિકાલ કરી આપો.